વરસાદનો માહોલ જોઈ રહ્યા છો આપ. बहुत बारिश हो रहा है अभी हाल में। ये देखो कितना अंधेरा हो रहा है, अंधेरा हो गया है, इतना बारिश गिर रहा है भाई साहब, बात ही मत करो। पानी पानी हो गया है इतना सारा। ये देखो तो सही। આપ જોઈ શકો છો લાઈવમાં વરસાદ પડે છે. મુझे કોમેન્ટ કરો और मेरी ચેનલ को શેર કરો. મેં તમારા માટે લાઈવ બી કરીશ અને આવું વાતાવરણ બતાવીશ વરસાદનું. એટલો બધો વરસાદ પડે છે ને ભાઈ, વાત જ ના કરશો, દેખાતું નહીં કઈ. ये देखो, ये देखो, बारिश गिर रहा है। ये ये पूरा पानी भर गया है मेरे खेती बाड़ी में। બધા મરચા બી ડૂબી ગયા છે, પાણી ભરાઈ ગયું છે એટલું બધું. એટલો બધો વરસાદ પડે છે, ચોમાસું. આ બધા હોણિયા છે, હોણિયા ભાઈ. આવું વાતાવરણ બતાવીશ હું તમને અને મારી ચેનલને બટન દબાવી દેજો, સબસ્ક્રાઈબ કરી દેજો અને શેર કરજો. આ મારે બળદ ભીગી ગયા છે, આ ભેંસ ભીગી ગઈ, હવે એને અંદર બાંધવાની છે. આ મકે દેખાઈ રહી છે. એટલો બધો વરસાદ પડે છે, વાત જ ના કરો. આપ તમને લાઈવમાં હું બતાવું છું આ બધું. આ જો વરસાદ પડે.
ये सब पानी आ रहा है, देखो पानी बारिश गिर रहा है ना। ये આવું જોવા માટે હું લાઈવ તો કરીશ કોઈક દિવસ. હરરોજ લાઈવ તો નથી કરતો હું, પણ આવું વાતાવરણ જોવા માટે હું લાઈવ કરું છું. આજે ગરમી બી બહુ હતી એટલે વરસાદ બહુ સારો પડે છે. આ બધી મકે છે. એ કોઈ કઈ જોવા જેવું તો નથી. અહીં મકે ને તુવેરો જોવા મળે, આવું ખોડ જોવા મળે, બીજું કઈ જોવા મળે નહીં ભાઈ સાહેબ. એટલે કે ઘણા દિવસ સુધી હું લાઈવ નથી થયો તો એટલે કે આજે લાઈવ ચાલુ કરી દઉં એમ. આ મારું ઘર છે અને બધું ખેતીવાડી છે બસ. આપણે મારી Royal Timli officialને શેર કરજો અને બટન દબાવજો. આવા કે ઉનાળામાં હું લગ્નોના તમારા માટે હું ટીમલી કૂદવાના વીડિયો લાવીશ. મારા ભાઈઓ બધા. હવે મારે બળદ બી બાંધવા પડશે, લગભગ વધારે ભીગી ગયેલા છે. હવે હું ફરી હવે મારે ઘરે પાછો આવી ગયો છું. બહુ એટલે કે મારા વિડીયોને શેર કરજો દબાઈને, તમને બી આવા ને આવા વીડિયો હું બતાવીશ. અમારી ગાડી પડી છે.
આ મરચાનો તરું છે. બકરા બી બાંધવાના થઈ ગયેલા છે. હવે હું દોસ્તો હવે લાઈવ બંધ કરું છું. આટલું જ મારા માટે. હવે બીજો વીડિયો નવો લાવીશ તમારા માટે. ચલો મિત્રો, બંધ કરું છું હવે હું.